લોકની અંદર કહેવત છે કે સ્વામિનારાયણિયા સુખી બહુ. તો એના બે કારણ છે. એક તો સાચો સ્વામિનારાયણ હોય એની આડી લાઈન ક્યારેય ન હોય, એને ક્યારેય હેલ ફેલ કે જ્યાં ત્યાં એનો રૂપિયો જાય નહીં એટલે પણ સુખી હોય, ભગવાનની આજ્ઞા અને મર્યાદામાં રહેતા હોય એટલે પણ સુખી હોય. અને ભગવાનનો જે ભક્ત છે એના આચાર વિચાર આ બધું જ પવિત્ર હોય. તમે જોજો, પહેલાં વિચાર બગડે ને પછી જ રૂપિયા બગડે, પહેલાં આપણું મન બગડે પછી ધન ને તન ને બધુંય બગડે. તો એટલા માટે આપણે બધા જ સુખિયા છીએ અને ભગવાન શ્રી હરિએ માગી લીધું છે. સાચો સ્વામિનારાયણનો આશ્રિત હોય ઠીક છે, તમે બે રૂપિયાની કંઠી ડોકમાં નાખીને તમારે જાતને સત્સંગી કહેવરાવતા હો તો એ તમને મુબારક છે, પણ સાચો સત્સંગી જે હોય એને કોઈ પ્રકારનું વ્યસન ન હોય. એને આ દુનિયાની અંદર મર્યાદા વગરની જે ફેશન છે એને ન હોય. અડધા અડધા કપડાં પહેરીને જે વરઘોડા નીકળે છે ને એ આ સ્વામિનારાયણના આશ્રિતને ન હોય. એની તો કેટલી બધી મર્યાદાઓ હોય. તમારા ઘરની અંદર આવનારી જે ગૃહલક્ષ્મી એ તમારા ઘરની લજ્જા છે, એ તમારા ઘરની આબરૂ છે, તમારા ઘરની શાન છે. અને એને તમે રસ્તા ઉપર અને લગ્ન મંડપોમાં અને એમાં અર્ધ નગ્ન અવસ્થાની અંદર બધાની સામે એના ફોટાઓનું તમે પ્રદર્શન ભરો, આ કોઈ સત્સંગીનું લક્ષણ નથી. ઘણા કે હવે અમારે ઘર મોટું ને સંબંધ બધાયની સાથે મોટા મોટી મોટી પાર્ટીઓ સાથે, તો અમે ન કરીએ તો સમાજમાં નબળી વાતો થાય. બિલકુલ ખોટી વાત છે. તમે નબળું કામ કરો તો જ નબળી વાત થાય. તમે એમાં સુધારો કરો ને સારું કરો અને તમે એવું નક્કી કરો કોઈ પણ વ્યક્તિ આવું કરે તો એને તે કોઈ સત્સંગીએ જવું જ નહીં. ગમે એવો સંબંધ હોય તોય બધા છાંડી જાય, પણ બધાને આ ગમે છે ને લોલે લોલ થાય છે ને એ તમે લગ્ન મંડપમાં એલઈડી મૂકી હોય ત્યારે જોવા માટે કોણ ટિકિટો લઈ લઈને બહારના કોઈ આવ્યા હોય? તમારા ને તમારા વડીલો બેઠા હોય અને એ વડીલો અર્ધ નગ્ન અવસ્થામાં તમારી ગૃહલક્ષ્મીને જોવે, આ મર્યાદાને નેવે મૂકી છે. તમે રસ્તામાં નાચગાન કરતા હો છો, એની મર્યાદાઓ હોય. જેમ તેમ નાચગાન તમને એમ થતું હોય, હમણાં મેં કીધું એમ કે તમે સિંહ જેવા છો એટલે તમારા મોઢામાં કોઈ હાથ નાખવા તો ન આવે, પણ જરાય પણ આ વસ્તુ સારી ન લાગે. એના માટે બીજું ઘણું બધું થાય. તમે રાસ ગરબા તમારે ત્યાં ગોઠવો, સરસ રીતે ભગવાનના કીર્તનો ગાઓ, તમને દેશભક્તિ લોકગીતો ગમતા હોય એ ગાઓ, એની કોઈ જ ના નથી. પણ કોઈ પણ વ્યક્તિ આગળ નીકળીને આમાં સુધારો કરશે તો જ સુધારો થશે ને લોલે લોલ તો ગાડા ગબડે જ જાય છે અને હજારો ને લાખો ને કરોડો રૂપિયાના પાણી થાય છે.
તમે જે આ બધા ખોટા ખર્ચા કરો ને એની પાછળ ગરીબ માણસની બબે પાંચ પાંચ દીકરીઓ પરણી જાય, તો એના હૈયાને શાંતિ થાય, એના હૃદયને ઠારશો તો લગ્ન કરેલા તમારા પુત્ર અને પુત્ર વધુને ક્યારેય ઊની આંચ નહીં આવે, એ આશીર્વાદ મળશે એના. અને જ્યારે જ્યારે આ કંઈ હું પહેલી વાર તો કાંઈ કહેતી નથી, આ ગળું કંઈ એમને એમ થોડું વયું ગયું છે, આ કઈ કઈને જ ગયું છે. પણ જ્યારે આપણે કહેતા હોઈએ ત્યારે સભા મંડપમાં એકદમ સુનમૂન થઈને બેસી રહીને બહાર નીકળે એટલે અખો કે આનું કરવું કેમ, બીજા દિવસે પાછું એમનું એમ. અહીંથી ઘણા સાંજે જવાનું હશે તો એ નાચવા માંડશે, તમારે જોઈ લો. નચાય એની ના નથી. આપણે અહીંયા રાસને એવું શા માટે લેવડાવીએ છીએ? ભગવાનની પ્રસન્નતા માટે મર્યાદાથી આપણે લેતા હોઈએ છીએ. અહીંયા ભલે યજમાનો હોય કે કોઈ પણ હોય, અમે ક્યારેય કોઈની શરમ આ બાબતે ન ભરીએ. અમને એવું લાગે કે આનું કપડું અમર્યાદિત છે તો એક બાજુ બોલાવીને કહી દઈએ કે સાત દિવસ પછી જે કરવું હોય એ, બાકી અમારી સભામાં નહીં. ખ્યાલ આવે છે? કોઈ યજમાનોએ જીન્સ પહેર્યા છે? આ જીન્સ પહેરવાનો સમય છે? આ હિન્દુ સંસ્કૃતિ છે અને એ સંસ્કૃતિની ઋષિ પરંપરાની મર્યાદાઓ હોય અને એ મર્યાદા પ્રમાણે રહેતી એ ક્યારેય દુઃખી થાય જ નહીં. અને યાદ રાખો, વચનામૃતમાં મહારાજે કહ્યું કે ભગવાનનો ભક્ત વર્તમાન ધરાવે ત્યારે એના જે સંચિત કર્મ હોય એ બધાય બળીને ભસ્મ થઈ જાય છે. અને ભગવાનના ભક્તના જીવનમાં જે દુઃખ આવે છે એ ભગવાનની બાંધેલી મર્યાદા તોડવાથી આવે છે. અને બીજા કોઈ વિમુખ છે એના જીવનમાં જે દુઃખ આવે છે એના કર્મના આધીનપણાથી. આપણા કર્મ તો ખપી ગયા જ્યારે આપણે વર્તમાન ધરાવ્યા ત્યારે, તોય દુઃખ કેમ આવે છે? તો કે ક્યાંક ક્યાંક આપણે ભગવાનની બાંધેલી મર્યાદાઓને તોડતા હોઈએ છીએ. એટલે હાથે કરીને ખોતરીને દુઃખ ઊભા કરીએ. આપણને કંઈક વાગી ગયું હોય ને પછી ઉપર ચામડી જામ થઈ ગઈ હોય, પણ તમે એને રોજ આમ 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 કર્યા કરો તો કોઈ દિવસ નહીં રૂજાય. એને ખોતરા શું કરવાનું કરો છો? એટલે રૂપિયા મળી ગયા એટલે રાજા થઈ ગયા નથી. અને પછી તમારી પેઢીઓમાં કુટેવો પડશે. સારા સારા સત્સંગીઓ કહેવાતા હોય, મા બાપને બિચારાને ઘણી ચિંતા હોય. હું એવું નથી માનતી કે છોકરાઓ અવળી લઈને જાય તો મા બાપ રાજી થતા હોય. મા બાપને રોવા માટે ખૂણો પણ જડતો ન હોય, એટલું એના હૃદયથી દુઃખ હોય કે મારો દીકરો કે મારી દીકરી આવી, પણ હવે એના હાથમાં બાજી ન હોય, કારણ કે રૂપિયાના તોરમાં ને તોરમાં નાનપણથી બહુ છૂટ આપી દીધી, પછી હાથમાં બાજી નથી રહેતી. એટલે મારી ખાસ ખાસ આ સમાજને ભલામણ છે. બીજાની તો આપણને ખબર નથી, પણ અત્યારે પટેલ સમાજની તો બહુ બુરી દશા છે. જોયું નહોતું ને જોઈ ગયા છે.
યાદ કરો તમારા વડવાઓએ કેટલી કાળી મહેનત કરી અને તમને મોટા કર્યા હશે. તમારા માટે ગામડે જમીનો બીજું ત્રીજું એ વેચી વેચીને અહીં તમે તાગડ ધીના કરો છો. હું વ્યાસ ભાગવત ને તમારું ભાગવત બે થોડું થોડું વાંચીશ, કારણ કે વ્યાસ ભાગવત તો તમને ખબર જ છે. અને પરીક્ષિત ગંગાના કાંઠે બેઠો બેઠો કથા સાંભળે છે, તો એમાં આપણને તો કોઈ ફેર પડવાનો નથી. પણ આપણે જ્યારે આ સભા મંડપમાં એક પરીક્ષિત થઈને કથા સાંભળવા માટે બેઠા છીએ, તો આપણા જીવનની અંદર શું સુધારો કરવો જોઈએ એ આપણે ખરેખર શીખવા જેવું અને સમજવા જેવું છે. માટે ભગવાનના આશ્રિત હોય એણે પૂર્ણ મર્યાદાની અંદર રહેવું. આ કળિયુગનું કલુષિત વાયરો વાઈ રહ્યો છે, આપણા કુટુંબ પરિવાર આપણા બાળ બચ્ચાઓને એ વાયરો સ્પર્શ ન કરી જાય એનું ધ્યાન જરૂરથી રાખવું. જે વસ્તુની તમને પંદર સોળ વર્ષના થયા ને તોય ખબર નહોતી પડતી, એ વસ્તુની આજ તમારા પાંચ પાંચ વર્ષના છોકરાઓને બધી જ ખબર હોય છે. આ મીડિયાનો જમાનો છે, એટલે સારા સંસ્કારો આપી અને સાવધાની તો રાખવી જ પડશે. મહારાજે માગી લીધું છે, મારો આશ્રિત દુઃખી નહીં થાય, પણ ભગવાનની આજ્ઞામાં રહેશે તો નહીં થાય. અને એક વસ્તુ એ પણ યાદ રાખો કે તમે ભગવાનની આજ્ઞામાં રહ્યો છો, તમે દાન પુણ્ય સત્સંગ કરો છો, દેવ મંદિર સંત સમાગમ બધું તમે કરો છો, તમારી પેઢી કાંઈ નથી કરતી છતાં તમે સુખી છો. ભગવાનને તમારી લાજ આવે છે એટલે સુખી છો. તમે છો ત્યાં સુધી એને દુઃખી નહીં થવા દે, તમે નહીં હો ને ત્યારે એ દુઃખી થશે. સમજાણી તમને આમ બેઠી મગજમાં વાત? પછી તમે કહો અમારા દાદાના પુણ્ય, દાદાના જ પુણ્ય છે, તમારું કાંઈ છે જ નહીં. એટલે એ પુણ્ય ખૂટે, તમારી ગેરહાજરી થાય એટલે તરત જ બધું હતું નહોતું થઈ જાય. જ્યાં સુધી તમે છો અને તમે ભગવાનના સત્સંગને મર્યાદાઓને રાખ્યા છે ત્યાં સુધી તમારા છોકરા આડાવળા થાય તોય ભગવાન કાંઈ હળી નહીં કરે અને પછી એક સાથે હાથ ફેરવી દેશે. એટલે ભાગવતને માધ્યમ બનાવી અને સમજવાની ખૂબ જ જરૂર છે. આજ તમારી પેઢીઓ તમારા હાથમાં નથી, તમારા કૈયામાં નથી, એને તમે કાંઈ કહી શકતા નથી. તો આ બધી ઉપાધિ ક્યારે આવી કહો જોઈ? એટલે આપણને ભાગવત સમજાવે છે કે બધા જ કરેલા કર્મ રાત્રિ દિવસ નહીં પાપ અંધારે રહે, છાનું કરો કે ચોકમાં, અંતે પોકારી ઉઠશે આ લોકકાન કાં પરલોકમાં, બેમાંથી એક લોકની અંદર તો ભોગવવું જ પડવાનું છે. બધું જ અહીંયા ને અહીંયા રહેવાનું છે. કર્મો આપણા જે હોય એ લઈને જવાનું છે અને એ કર્મને ભોગવ્યા વગર છૂટકો નથી. કોઈ એવું ન વિચારે કે સત્સંગી હોય તો યમદૂતનું તેડું ન આવે, બિલકુલ ખોટી વાત છે. સત્સંગી હોય પણ કાંઈક સત્સંગની મર્યાદા રાખી હોય તો તમે તમારી જાતને સત્સંગી માનો છો.
બાકી તમારા કર્મને કારણે ઉપરવાળો તમને સત્સંગી માનતો જ નથી. તમે મર્યાદામાં રહો તો એ તમને પગે લાગીને દૂરથી ભાગે, પણ તમે મર્યાદા તોડો એટલે તમારી કોઈ જ ગણતરી. અહીંયા તો વળી ચાંદલો દેખાય, કંઠી દેખાય કે હાથમાં માળા દેખાય, ઘરમાં મંદિરિયામાં ભગવાન ઊભા હોય તો ઠીક છે, લોકો એવું માને કે આ સત્સંગી છે. માટે બધાને ખાસ ખાસ ભલામણ છે કે બધું જ મૂકીને જવાનું છે, એટલે હંમેશા મર્યાદામાં ભગવાનની બાંધેલી આજ્ઞાઓની અંદર રહેવું તો તમે આ લોકમાં પણ સુખી થશો અને પરલોકની અંદર પણ સુખી થશો. તમારી પેઢીને તમે રૂપિયાનો વારસો ન આપી શકો તો કાંઈ નહીં, પણ એને સંસ્કાર અને સત્સંગનો વારસો તો જરૂરથી આપો.